નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિષય સાત અગત્યના આયુર્વેદિક ઉપચારો. ખાંસીથી પરેશાન છો તો આમળા શેકીને ખાવ, ખૂબ રાહત થશે. હિચકી આવે તો તુલસી અને ખાંડ ખાઈને પાણી પી લેવાથી ફાયદો થાય છે. ભૂખ ઓછી લાગે તો ખાવા સાથે તમે રોજ બે કેળા ખાવ. આવું કરવાથી ભૂખ વધશે. નારિયેળનું સેવન મોઢાના ચાંદાને જલ્દી ઠીક કરવામાં મદદરૂપ. માથાનો દુખાવો હોય તો કૂણા પાણીમાં આદુ, લીંબુનો રસ અને થોડું મીઠું નાખીને પીવાથી ખૂબ રાહત મળશે. ગુલાબજળમાં લીંબુ નીચોવીને કોગળા કરવાથી મોઢાની દુર્ગંધ દૂર થાય છે. મધમાં વરિયાળીનું ચૂરણ મિક્સ કરીને લેવાથી ભૂખ વધારવામાં મદદ મળે છે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.